જય શ્રી રામ મારા ભાઈઓ. તો આજે તમારી માટે લાવ્યો છું છોટાઉદેપુરમાં પ્રવાસ કરવા માટેના પ્રમુખ સ્થળો. છોટાઉદેપુર શહેર અને તેની આસપાસના શહેર રાઠવા માટે પણ જાણીતું છે. રાઠવા પિથોરા પેઇન્ટિંગ માટે જાણીતા છે, જે સામાન્ય રીતે ગામમાં ઘરની દિવાલો પર કરવામાં આવે છે. છોટાઉદેપુરના આદિવાસી સંગ્રહાલયમાં આદિવાસી કલાકૃતિઓનો મોટો સંગ્રહ છે. સૌથી પહેલા નંબર પર આવે છે ઝંડ હનુમાન. પાવાગઢ જતી વખતે આ સ્થાન પર ભગવાન હનુમાનની મોટી પ્રતિમા પણ જોઈ શકાય છે. અદ્ભુત રોડ ટ્રીપ થઈ શકે છે. પ્રકૃતિના સૌંદર્યનો આનંદ માણો. જંગલમાં રસ્તાની બાજુમાં નાની ચાની દુકાનો અને મકાઈની દુકાનો છે. તમે તમારા શહેરી જીવનથી દૂર તમારા પરિવાર સાથે સુંદર સમય વિતાવી શકો છો. બીજા નંબર પર છે કુસુમ વિલાસ પેલેસ. કુસુમ વિલાસ પેલેસ વ્યવસાયિક પ્રવાસીઓ અને લેઝર પ્રવાસીઓ બંને માટે એક અદ્ભુત સ્થાન ધરાવે છે. 20મી સદીમાં બનેલ તે ખાસ કરીને તેના દોષરહિત સ્થાપત્ય માટે જાણીતું છે. આ ભવ્ય અને સર્વોપરી હોટલ 12 રૂમ છે, જ્યાં તમે લક્ઝરી અને આરામના સંપૂર્ણ મિશ્રણની અપેક્ષા રાખી શકો છો. દરેક રૂમ ચીક ડેકોર અને અસંખ્ય આધુનિક સુવિધાઓ સાથે જડિત છે, જે યાદગાર રોકાણની ખાતરી આપે છે. ત્રીજા નંબર પર છે કલી નિકેતન હોટલ. કલી નિકેતન એ ઐતિહાસિક શહેર છોટાઉદેપુરમાં આવેલી હેરિટેજ હોટલ છે. આ હોટેલ મૂળ છોટાઉદેપુરના રાજવી પરિવારનું ઘર હતું. તે ભવ્ય બગીચાઓ અને ફળોના બગીચાઓથી શણગારેલા 60 એકરમાં ફેલાયેલું છે. હોટલ ચાર સારી રીતે સજ્જ રૂમ આપે છે. ફોરકોર્ટમાં ફુવારો છે. ટેરેસ મનોહર લોનનો ભવ્ય નજારો આપે છે. નંબર 4 પર છે સુખી ડેમ. છોટાઉદેપુર જિલ્લામાં સુખી નદી પર સુખી ડેમ બાંધવામાં આવ્યો છે. આ ડેમ સાગરા ગામના સુખી નદીના પાણીને સિંચાઈ માટે મેનેજ કરવામાં બંધાવવામાં આવ્યો હતો. સુખી નદી નર્મદા નદીની એક નાની ઉપનદી છે અને આ બંધમાં નિર્માણ પહેલાં સુખી આસપાસનો વિસ્તાર પૂર પ્રભાવિત હતો. નંબર 5 પર છે હાફેશ્વર મહાદેવ ટેમ્પલ. હાફેશ્વર મંદિર છોટાઉદેપુરના મુખ્ય શહેરથી આશરે 40 કિલોમીટર દૂર કવાંટ તાલુકામાં આવેલું છે. તે એક પ્રાચીન શિવ મંદિર છે અને વર્ષના મોટા ભાગમાં પાણીમાં ડૂબી રહે છે. માત્ર મંદિરનો ધ્વજ જ જોઈ શકાય છે. બાકીનો ભાગ નર્મદા કેચમેન્ટ વિસ્તારના પાણીમાં ડૂબી ગયો છે. સ્થાનિક લોકોનું માનવું છે કે આ એક ઐતિહાસિક શિવ મંદિર છે, જે લાંબા સમયથી અહીં એક ટેકરી પર અસ્તિત્વ ધરાવે છે. નંબર 6 પર છે છોટાઉદેપુર મ્યુઝિયમ. અહીં રાઠવા, ભીલ, નાયક, તડવી વગેરે આદિવાસીઓના ડાયરોમાં છે. આદિવાસીની વસ્તુઓ, શાસ્ત્રો, ઘરેણાં, ખેતીના ઓજારો, માટીના વાસણો, વેશભૂષા, લાકડાની મૂર્તિઓ વગેરે પ્રદર્શનમાં છે. આ મ્યુઝિયમમાં લગભગ 860 પ્રદર્શનો છે. અદ્ભુત સ્થળ છોટાઉદેપુર જિલ્લો આદિવાસી સંબંધિત માહિતી આપેલ છે અને ડેમો, સ્ટેચ્યુ, ઘરો વગેરે સાથે તેમની સંસ્કૃતિ દર્શાવે છે. 7 નંબર પર છે કેવડી ઇકો ટુરિઝમ. ગુજરાતમાં કેવડી ઇકો ટુરિઝમ કુદરતના આલિંગનમાં અસાધારણ છટકી આપે છે. અમે પહોંચ્યા તે ક્ષણથી આસપાસના શાંત વાતાવરણ, લીલાછમ લેન્ડસ્કેપે અમને મોહિત કર્યા. ઇકો ફ્રેન્ડલી પ્રેક્ટિસ પ્રત્યેની પ્રતિબદ્ધતા સ્પષ્ટતા છે. જવાબદારીની ભાવના સાથે અનુભવમાં વધારો કરે છે. કેવડી ખાતેની જૈવ વિવિધતા કેવડી ખાતેની જૈવ વિવિધતા આશ્ચર્યજનક છે, જેમાં વિવિધ વનસ્પતિઓ અને પ્રાણી સૃષ્ટિ જોવા મળે છે. સારી રીતે જાળવણી કરાયેલા રસ્તાઓ નિમજ્જન ચાલવા માટે પરવાનગી આપે છે, જે પ્રકૃતિ સાથે ઘનિષ્ઠ જોડાણ પ્રદાન કરે છે. નંબર 8 પર છે આદિવાસી એકેડમી તેજગઢ. આદિવાસી એકેડમી સ્થાપના ભાષા સંશોધન અને પ્રકાશન કેન્દ્ર, વડોદરા દ્વારા કરવામાં આવી છે. આદિવાસી એકેડમીની સ્થાપના આદિવાસી સમુદાયોના અભ્યાસ અને સમજણ માટે અનન્ય વાતાવરણ બનાવવા માટે કરવામાં આવી છે. એકેડમી આદિવાસી ઇતિહાસ, લોકકથા, સંસ્કૃતિ, ભૂગોળ, સામાજિક ગતિશાસ્ત્ર, અર્થતંત્ર, વિકાસ અભ્યાસ, દવા, સંગીત, કળા, રંગભૂમિના અભ્યાસ માટે સમર્પિત છે. તેના મલ્ટીડિસિપ્લિનરી અભિગમ અને સંબંધિત હસ્તક્ષેપાત્મક પગલાં સાથે આદિવાસી એકેડમી સતત શૈક્ષણિક અને સામાજિક, સાંસ્કૃતિક અને વિકાસલક્ષી હસ્તક્ષેપો માટે નવા અભિગમો બનાવવાનો પ્રયત્ન કરે છે. નંબર 9 પર છે માખણિયા હિલ. માખણિયા પર્વત સુખી ડેમની પાછળ આવેલો છે. એક મોટો પર્વત. માત્ર પથ્થરો હતા. પહાડ પર કોઈ વૃક્ષો કે વનસ્પતિ કે હરિયાળી નથી, પરંતુ ચડતા કે ટ્રેકિંગ માટે એક દિવસ પસાર કરવા માટે આ એક સરસ જગ્યા છે. ખરેખર એક અદ્ભુત ડેસ્ટિનેશન છે. હું અહીં રાત્રિ રોકાણ કરવાનું સૂચન કરું છું, કારણ કે અહીં ખૂબ જ સુંદર વાતાવરણ અને સાંજ વહેલી સવારનો નજારો છે. તો મિત્રો, આ હતા છોટાઉદેપુરના પ્રવાસ માટેના પ્રમુખ સ્થળો. આશા રાખું છું કે તમને આ વિડીયો પસંદ આવ્યો હશે. જો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જય શ્રી રામ.